ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામમાં મહાકાળી મંદિરના મંદિરમાં સતચંડી યજ્ઞ તારીખ 7/11/2025ના રોજ કરવામાં આવ્યો હતો, જેમાં કલોલ તાલુકાના મહિલા પ્રમુખ પ્રાપ્તિબેન યજ્ઞમાં મહાકાળી માતાને આહુતિ આપવા બેઠા હતા અને યજમાન તરીકે માતાજીના આશીર્વાદ લીધા હતા. તેમજ દર્શનાર્થી માઈ ભક્તો માટે ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS channel. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે ગાંધીનગર જિલ્લાની અંદર કલોલ તાલુકો છે. કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ આવેલું છે. ત્યાં એક મહાકાલી માતાનું મંદિર છે. ત્યાં અત્યારે સતચંડી યજ્ઞ ચાલી રહ્યો છે. ત્યારે એ સતચંડી યજ્ઞ મહાકાલી માતાના મંદિરને આજે 50 વર્ષ પૂર્ણ થયા. જે અન્નકૂટ ભરાતો હતો દેવ દિવાળીના દિવસે, કારતક સુદ પૂનમના દિવસે, તેને આજે 50 વર્ષ પૂરા થયા. એના અનુસંધાનમાં સતચંડી યજ્ઞ કરવામાં આવ્યો છે. ત્યારે અમારી સાથે આચાર્યજી અહીં ઉપસ્થિત છે.
હું જિગ્નેશ શાસ્ત્રી સામવેદી રત્રાવસને એટલે કે અહીંયા ઈસંડની અંદર ઉજવાતા સુવર્ણ જયંતિ મહોત્સવની અંદર થઈ રહેલા સતચંડી યજ્ઞના આચાર્ય પદે છું. હવે યજ્ઞ એ સનાતન ધર્મની મૂળ ધરોહર છે, કારણ કે આપણા હિન્દુ સનાતન ધર્મના શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે યજ્ઞાત ભવતિ પર્જન્ય, પર્જન્યાત અન્ન સંભવ, યજ્ઞ કર્મ સમુદ્ભવ. યજ્ઞ કર્મથી શ્રેષ્ઠ બીજું કોઈ કર્મ નથી. યજ્ઞ કોઈ પણ પ્રકારનો હોય, દેવી દેવતાનો યજ્ઞ હોય તો પંચમહાભૂતોનું પોષણ યજ્ઞ દ્વારા થાય છે. પૃથ્વી, જલ, આકાશ, વાયુ, તેજ આદિ જે તત્વો છે એ તત્વોનું પોષણ કરી સૃષ્ટિની અંદર પ્રકૃતિ સાથે જીવ માત્રનું પોષણ કરવાવાળું કાર્ય એટલે યજ્ઞ કર્મ છે. અને તે યજ્ઞ કર્મ બરોબર છે આજે સતચંડીના સ્વરૂપમાં થઈ રહ્યું છે. હવે સતચંડી યજ્ઞ એટલે દૈવી ઉપાસના માટેનું શ્રેષ્ઠ યજ્ઞ. આજ ભગવતી મહાકાલીના સ્વરૂપની અંદર અહીંયા બિરાજેલી છે, તો મહાકાલીનો સતચંડી યજ્ઞ તેવું કહી રહ્યા છે. પરંતુ સતચંડી યજ્ઞ એ સમગ્ર વિશ્વશક્તિની આરાધના છે, કોઈ એક દેવીને ઉદ્દેશીને કરવામાં આવતો યજ્ઞ નથી. સતચંડી યજ્ઞ એ સમગ્ર વિશ્વશક્તિની આરાધના છે, કારણ મૂળથી લઈ અને વ્યાપકત્વ સ્વરૂપ સુધીના જે દૈવી પરાક્રમો, એના જે કાર્યો, એના યુદ્ધો, એના સાહસો, એના સંગ્રામો જે કંઈ માએ કર્યું છે એ બધાને આલેખિત કરતો એક ગ્રંથ, જેનું રચના, જેનું મતલબ કે પ્રાગટ્ય માર્કંડેય મુનિ દ્વારા કરવામાં આવ્યું છે.
ચાલુ જ રાખજો.
અને એ માર્કંડેય મુનિકૃત દુર્ગા સપ્તશતીની અંદર મૂળથી લઈ અને માના વ્યાપકત્વ સ્વરૂપ સુધીનું વર્ણન બતાવ્યું છે.
માએ બહુ સરસ વાત કરી ભાઈએ મને કે મા તો એક જ છે. હા, આપણા ઋષિઓ પણ એવું જ કહે છે કે તયોર્ન ભેદ, દૈવી સ્વરૂપમાં કોઈ ભેદ છે નહીં, પરંતુ વદામી તવ નામાની યાની કર્માણી તાની તે, જેવા સ્વરૂપે માએ કાર્યો કર્યા, જેવા સ્વરૂપે માએ મતલબ કે જે જે કર્મ કર્યા છે એ પ્રકારે એના નામ જાહેર થયા છે અને જે કર્મ કરશે ભવિષ્યમાં પણ મા તેવા સ્વરૂપે મા પૂજાશે. આ જગતની અંદર શક્તિ વગર અશક્ય છે, કારણ કે સમગ્ર સૃષ્ટિનું સંચાલન જો કોઈ દ્વારા થઈ રહ્યું હોય તો એ માત્ર શક્તિ દ્વારા થઈ રહ્યું છે. શક્તિ વગર શિવ પણ અધૂરા છે એવું જગતગુરુ શંકરાચાર્ય મહારાજે પણ કહ્યું હતું કે ભવાની ત્વત પાણી ગ્રહણ, એટલે કે મા તારું પાણી ગ્રહણ કર્યા પછી તો શિવ દેવની અંદરથી મહાદેવ થયા. એ જ રીતે સૂર્યદેવ છે, પણ સૂર્યની અંદર ઉર્જા શક્તિ સમાયેલી છે. વાયુ દેવ છે તો વાયુની અંદર ગતિશક્તિ સમાયેલી છે. જો વાયુની અંદરથી ગતિશક્તિ જતી રહે છે તો તરત જ પવન બંધ થઈ જાય, ઓક્સિજન સ્ટોપ થઈ જાય, જીવ માત્રનું જીવન અશક્ય બની જાય. સૂર્યની અંદર રહેલી ઉર્જા શક્તિ જો સૂર્યમાંથી ચલાયમાન થઈ જાય તો સૂર્યના કિરણ પૃથ્વી સુધી આવતા બંધ થઈ જાય, પૃથ્વી અન્ન ઉત્પન્ન કરતી બંધ થઈ જાય અને અન્ન ઉત્પન્ન થતું બંધ થઈ જાય તો પણ પ્રાણી માત્રનું જીવન અશક્ય બની જાય છે. મતલબ શક્તિ વગર શૂન્યમ સદા સર્વદા, શક્તિ વગર આ સૃષ્ટિ શૂન્ય છે. શક્તિ એક જ આ સૃષ્ટિનો સંચાર છે. પોતાની અંદર પણ પ્રાણ શક્તિ સ્વરૂપે સ્વયં માં બિરાજેલી છે અને એ પ્રાણ શક્તિ જો શરીરમાંથી ચલાયમાન થઈ જાય તો પછી આ શરીરની પણ કોઈ કિંમત રહેતી નથી. મતલબ શક્તિ જ સર્વોપરી છે તેવું માર્કંડેય મુનિ પણ કહેતા હતા, આપણા ધર્મશાસ્ત્રો પણ કહે છે. આજ જે અહીંયા ઈસંડ ગામની અંદર બહુ ભવ્ય અને બહુ જ ઉત્તમ પ્રકારથી દિવ્ય રીતે માનવ સુવર્ણ જયંતિ અહીંયા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. એ સાથે અનેક કાર્યો થઈ રહ્યા છે અને એની અંદર 11 કુંડી આ સતચંડી યજ્ઞ થઈ રહ્યો છે. એક ચંડીપાઠની અંદર 700 મંત્ર આવે છે. 700 મંત્ર હોતા એનું નામ સપ્તશતી પણ પડ્યું છે. અને એ ભગવતી દુર્ગા, કાલી, જગદંબા, ચામુંડા, ઉમિયા, બ્રહ્માણી વગેરે બધી જ દેવીઓનું સંલગ્ન કરી અને એમના પરાક્રમો અને સાહસોને વર્ણવતો ગ્રંથ છે. માટે દુર્ગાને પ્રાધાન્ય આપી દુર્ગા સપ્તશતી એવા નામે એને ઓળખવામાં આવે છે, જેને સરળ ભાષામાં આપણે ચંડીપાઠ પણ કહીએ છીએ. તો આવા ચંડીપાઠના 100 પાઠ થાય, મતલબ શતાવૃત્યા પઠનમ, બ્રાહ્મણો દ્વારા 100 પાઠ ભણવામાં આવે છે. એટલે 100 પાઠનું આવર્તન થયા પછી તદ દશાંશ હોમ, એટલે એના દશાંશ એટલે દસમા ભાગના હોમ કરવામાં આવે, એટલે 10 ચંડીપાઠનો હોમ થાય છે. ત્યાર પછી એના દશાંશમાં તર્પણ થાય, એના દશાંશમાં માર્જન થાય છે અને આ પ્રકારે આખી એ સતચંડીનો કાર્યક્રમ હોય છે. તો આ પ્રકારે 100 પાઠ, એના દશાંશનો હોમ, દશાંશ તર્પણ, સતચંડી યજ્ઞ એ યજ્ઞોની અંદર એક વૈશિષ્ટ્યતા ધરાવે છે. બાકીના બધા યજ્ઞોની અંદર ડાયરેક્ટ હોમ કર્મ હોય છે, મતલબ સીધા મંત્રોથી આહુતિ અપાય. જ્યારે સતચંડી દૈવી ઉપાસનાનું એક અમોઘ શસ્ત્ર હોતા સૌ પ્રથમ એના પાઠનું પઠન કરવામાં આવે છે. એ પાઠનું પઠન થયા પછી એની અંદર તદ્દશાંશ હોમ એટલે 10% હોમ, એ જ રીતે 10% તર્પણ, 10% માર્જન, 10% બ્રહ્મભોજન, આ પ્રકારે એનું આખું એ મતલબ કાર્યક્રમ હોય છે. અને એ પ્રકારે ઈસંડ ગામની ધરા ઉપર ભગવતી મા મહાકાલીનો સતચંડી યજ્ઞ અહીંયા સંપન્ન થઈ રહ્યો છે. બીજું, યજ્ઞમતામ શ્રેષ્ઠ કર્મ. યજ્ઞ શું છે? તો યજ્ઞ સર્વાર્થ સાધનમ. એક તો મતામ શ્રેષ્ઠ કર્મ, આ પૃથ્વી ઉપર સનાતન ધર્મની અંદર શ્રેષ્ઠ કર્મ એ યજ્ઞ છે, કારણ કે યજ્ઞ દ્વારા અગ્નિમુખ બની અને સ્વયં ભગવતી આપણી આપેલી આહુતિઓનો સ્વીકાર કરે છે. જે પણ દેવ દેવીને ઉદ્દેશીને યજ્ઞ કરવામાં આવે તે મંત્રાધીનસ્થ દેવતા, એટલે તે જ દેવના મંત્રો દ્વારા અગ્નિની અંદર આહુતિ આપવાથી તે મા અથવા તો તે દેવ એટલે કે ભગવાનને તે આહુતિઓ પ્રાપ્ત થાય છે અને તે આહુતિઓ દેવતાઓ તૃપ્ત થાય, તૃપ્ત થયેલા દેવતાઓ પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલા દેવતાઓ એને આ જગતનું કલ્યાણ કરે છે. યજ્ઞ સર્વાર્થ સાધનમ. યજ્ઞ ભલે વ્યક્તિગત રીતે કરવામાં આવતો હોય, જ્ઞાતિ રીતે કરવામાં આવતો હોય, ગામ રીતે કરવામાં આવતો હોય, પણ યજ્ઞ એ તો જનહિતનું કાર્ય છે. સર્વજન હિતાર્થાય સર્વજન સુખાય ચ, પ્રાણી માત્રના કલ્યાણ માટે કરવામાં આવતી ક્રિયા એ યજ્ઞ છે. ઉપાસના પણ છે, જોડે જોડે એની અંદર સાયન્સ પણ છે, કારણ કે યજ્ઞની અંદર પંચમહાભૂતોની પૂજા બતાવી છે: પૃથ્વી, જલ, આકાશ, વાયુ, તેજ તત્વ. તો આ તત્વનું પોષણ પણ યજ્ઞ દ્વારા થાય છે. મેં શરૂઆતમાં કહ્યું હતું કે યજ્ઞાત ભવતિ પર્જન્ય, પર્જન્યાત અન્ન સંભવ, અન્નાત ભવતિ ભૂતાની યજ્ઞ કર્મ સમુદ્ભવ. પૃથ્વી ઉપર યજ્ઞો થાય, આકાશમાંથી વરસાદ વરસે, આકાશમાંથી વરસાદ વરસે તો વળી પાછું પૃથ્વીમાંથી અન્ન ઉત્પન્ન થાય અને એ અન્ન દ્વારા પ્રાણી માત્રનું જીવન શક્ય બને છે. એટલે સાયન્સની અંદર પણ યજ્ઞ કર્મને બહુ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે, કારણ કે આ સમગ્ર સર્ક્યુલેશન યજ્ઞ દ્વારા થઈ રહ્યું છે. બીજું, હુતંચ દત્તન તત્રૈવ તિષ્ઠતિ. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે એક કરેલો હોમ અને દીધેલું દાન, આ બેનું ફળ તો સ્વયં ઈશ્વર પણ રોકી શકતા નથી. મતલબ જેને દાન કર્યું છે, જેને હોમ કર્યો છે, તેને દાનનું ફળ એ જ ઈશ્વર આપે છે. અને એ જ પ્રકારે હોમ કર્યો હોય તો એ હોમ કાર્યનું ફળ પણ એને અવશ્ય પ્રાપ્ત થાય છે. અગ્નિની અંદર પ્રકારો છે, એમાં દૈવી ઉપાસના માટે જે અગ્નિ વપરાય તેનું નામ છે સતમંગલ નામનો અગ્નિ. અને તે સતમંગલ નામના અગ્નિની અંદર જ્યારે બ્રાહ્મણો દુર્ગા સપ્તશતીના મંત્ર ભણી સ્વાહા શબ્દના અંતે આહુતિ આપે છે, ત્યારે એ સ્વાહા શબ્દના અંતે અપાતી આહુતિ ભલે દ્રવ્ય બળીને ભસ્મ થાય, પણ એની અંદરથી જે તત્વ નીકળે છે એ તત્વ માને પ્રાપ્ત થાય છે અને એ તત્વના પ્રતાપે માને તૃપ્તિ થાય છે. અને મા તૃપ્ત થાય ત્યારે એ મા પ્રસન્ન બને છે અને પ્રસન્ન બની મા સર્વનું કલ્યાણ કરે છે. મતલબ યજ્ઞ આધ્યાત્મિક છે તો સાયન્સ સાથે પણ એટલો જ મહત્ત્વનો છે. અને યજ્ઞ એ વૈદિક ક્રિયા છે.
અને વેદો નારાયણો હરિ સાક્ષાત, વેદ સ્વયં નારાયણનું સ્વરૂપ છે. આ જગતની અંદર બે, એક ભગવાન શિવ અને એક વેદ, આ બંને સ્વયં પ્રગટ થયેલા છે. અને એ વેદની ઋચાઓ દ્વારા જ્યારે ઈશ્વરીય ઉપાસના કરવામાં આવે છે ત્યારે શાસ્ત્રમાં એવું કહ્યું છે કે અવશ્યમ ભાવિનો ભાવા ભવંતુ પરમોક્તય. બરોબર છે, આપણા ભાગ્યને ભગવદ કૃપાથી બદલી શકાય છે. મતલબ કે અધોગતિએ જતો માણસ ઉન્નતિ તરફ જઈ શકે છે, દુઃખના માર્ગે જતો માણસ ઈશ્વરીય ઉપાસના દ્વારા સુખના માર્ગે જઈ શકે છે. અને ઈશ્વરીય ઉપાસનાના અનેક પ્રકારો બતાવ્યા છે. એની અંદર સર્વશ્રેષ્ઠ ઉપાય જો કોઈ બતાવ્યો હોય તો તે ઉપાય છે યજ્ઞ. કારણ કે યજ્ઞથી સમગ્ર દેવતાઓની તૃપ્તિ થાય, દેવતાઓને પ્રસન્ન કરી એની કૃપાને પ્રાપ્ત કરી શકાય છે. તો આવો દિવ્ય યજ્ઞ ઈસંડ ગામની ધરા ઉપર આજે સમગ્ર ગામ સાથે મળી, બ્રાહ્મણો પણ જેની અંદર વિશેષ છે, કારણ કે ઈસંડ ગામ એ ભટ્ટ મેવાડા બ્રાહ્મણોનું ગામ છે. ઈસંડ ગામ એ ત્રિવેદી મેવાડાઓનું બ્રાહ્મણોનું ગામ છે, જ્યાં વધુ બ્રાહ્મણો પણ રહે છે. તો આ બધા સાથે મળી અને ખૂબ ભાવથી જે ગામટોળાની દેવી કહેવાય, જે એમની ઈષ્ટ દેવી કહેવાય, એવી ઈષ્ટ દેવીના 50 વર્ષ પૂર્ણ થતા દિવ્ય સુવર્ણ જયંતિ મહોત્સવ ભક્તિ ભાવ અને શ્રદ્ધાપૂર્વક અહીંયા સંપન્ન કરી રહ્યા છે.
આ નવું વર્ષ સંવત, નવું વર્ષ એના વિશે કંઈક.
હા, વિક્રમ સંવત 2082, જો એક તો સારી શરૂઆત થઈ રહી છે વિક્રમ સંવત 2082ની અંદર, બરોબર છે.
હા, વિક્રમ સંવત.
માના મંદિરને 50 વર્ષ પૂર્ણ થતાં સર્વ પ્રકારની માંગલ્યતાને પ્રાપ્ત કરવા માટે, કારણ સર્વમાંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અને જેના ચરણોનું શરણું લેવાથી અમંગલ પણ મંગલ બની જાય છે, બરોબર છે ને. એવી ભગવતી મહાકાલીના સાનિધ્યની અંદર રહી અને સર્વનું મંગલ થાય, આ નૂતન વર્ષ પણ મંગલ થાય, બરોબર છે ને. વિક્રમ સંવત 2082ની અંદર સર્વનું મંગલ થાય, પ્રાણી માત્રનું કલ્યાણ થાય, જીવ માત્રનું કલ્યાણ થાય અને પ્રાણી માત્ર સાથે દરેકનું મંગલ થાય તેવી કામના, તેવી ભાવના સાથે દિવ્ય અહીંયા અત્યારે આપણે આ સુવર્ણ જયંતિ મહોત્સવ યજ્ઞ એટલે કે સતચંડી મહાયજ્ઞ દ્વારા ઉજવી રહ્યા છીએ.
આ દેશના જે દેશની જનતા છે એ બધા માઈ ભક્તો જ કહેવાય. એ માઈ ભક્તોને કઈ નવા વર્ષની શુભેચ્છા
બસ, આ દેશના ભક્તો અને સનાતન ધર્મીઓ માટે મા મહાકાલીને એક જ પ્રાર્થના કરું કે માં સર્વનું ન રોગમ ન શોકમ ન દુઃખમ વિદંતી.
તમારા મારફતે એમને દર્શાવો અમારા દર્શક મિત્રોને.
માને પ્રાર્થના કરું કે માં સનાતન ધર્મીઓ, ભારતવાસીઓ, હિન્દુઓ અને સૌ માય ભક્તોને ક્યાંય નખમાંય કોઈને રોગ ના આપે, નવા વર્ષની અંદર ક્યાંય કોઈના ઘરની અંદર શોકનો કોઈ દિવસ ના આવે અને ન દુઃખમ વિદંતી. માં આ સમગ્ર હિન્દુ સનાતન ધર્મી અને માઈ ભક્તોને ક્યારે પણ કોઈ પણ રીતે દુઃખી ન કરે, સૌને તન મન અને ધનથી સુખી કરે, સૌનું જીવન દિવ્ય બનાવી સૌને ધર્મના માર્ગ ઉપર લઈ જાય અને સર્વનું કલ્યાણ કરે તેવી મા ભગવતી મહાકાલીના ચરણોમાં પ્રાર્થના. અને એ જ ભગવતી મા કાલીના ચરણોમાં પ્રાર્થના કરી દિવ્ય આશીર્વાદના શ્લોકો પ્રદાન કરું છું. આયુર્દ્રોણ સુતમ શ્રિયમ દશરથે શત્રુક્ષયમ રાઘવે ઐશ્વર્યમ નಹುષે ગતિંશ્ચ પવને માન્યશ્ચ દુર્યોધને શૌર્યમ શાંતવને બલમ હલધરે સત્યમ ચ કુંતાસુતે વિઘ્ના નામ ભય ભય દુર્વસતો કીર્તિશ્ચ નારાયણી. મંત્રાર્થા સફલા સંતુ સંતુ પૂર્ણા મનોરથા શત્રુણામ બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવહમ. યાવદ ભાગીરથિર્ગંગા યાવદ દેવો મહેશ્વર યાવદ વેદા પ્રવર્તન્તે તાવત ત્વં વિજયીર્ભવ. સર્વેત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચાત દુઃખમાપ્નુયાત.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયદીપ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. તેને યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. અત્યારે ઈસંડ ગામની અંદર સતચંડી યજ્ઞ ચાલે છે. આજે એનો બીજો દિવસ છે, ત્યારે સતચંડી યજ્ઞનું કાર્ય પૂરું થયું છે અને એક બાજુ મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાકાલી માતાનો જે મહાપ્રસાદ ભંડારો તેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાંના ગામના એ રહીશો અમારી સાથે જોડાઈ ગયા છે. તો એ માહિતી આપશે કે આ ગામના ભંડારો કઈ રીતને કર્યો છે, કેવી રીતે કર્યો છે, કઈ રીતનો છે ભંડારો, કેવી રીતે કર્યો છે, કેટલા માણસની રસોઈ છે અને લાડુ નો પ્રસાદ છે, કેટલા કિલોનો છે, એનો મહિમા છે કે શું છે, એ વિશે તમને માહિતી આપો.
ધન્યવાદ. મહાકાલી મહાપીઠની હું ઈસંડ ગામનો વતની, હું એટલે મારું ગામ છે. મહાકાલી માતાની દયાથી, મહાકાલી માતાના 50 વર્ષ અન્નકૂટના પૂર્ણ થતા આ વખતે સપ્તચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે ગ્રામજનો દ્વારા અને અન્નકૂટ મંડળ દ્વારા. બહુ જ સરસ રીતે ગ્રામજનો સાથ સહકાર આપ્યો અને યજ્ઞની પૂર્ણાહુતિ આજે હતી. આજે સરસ રીતે યજ્ઞ પૂર્ણ થયો છે. ગામમાં ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એમાં સર્વ જ્ઞાતિજનો, જેમ કે કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ વ્યક્તિ ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખીને અત્યારે ભંડારાનું આયોજન ચાલુ છે. બધા જ માતાજીની દયાથી ખુશ છે અને આજે 5000થી 6000 માણસોની રસોઈનું આયોજન કરવામાં અને વ્યવસ્થા કરવામાં આવી છે અને એનું મેનુ પણ બહુ સરસ છે અને બધા જ આનંદથી અને માતાજીની કૃપાથી બધા ખૂબ ખુશ છે.
અમારી સાથે એક બીજા ગામના રહેવાસી જોડાઈ ગયા છે. તમારું નામ શું છે?
ચિંતન જોશી મારું નામ છે. ગાયસર ગામ.
હા, તમે શું કહેવા માંગો છો? આ રીતના જે ગામની અંદર રોજ રોજ જે પ્રોગ્રામો થતા હોય, પ્રોગ્રામ દરેક જગ્યાએ પૂર્ણ થાય એ રીતના ત્યાં અહીંયા શું ગામનો માહોલ હોય છે?
અહીંયા ગામનો માહોલ નવરાત્રિ, શારદીય નવરાત્રિથી માહોલ ચાલે છે. તે કારતક સુધી, દેવ દિવાળી પૂનમ સુધી માતાજીના ગરબાને બધું થતું હોય છે. અને આજે અન્નકૂટના 50 વર્ષ મહાકાળી મંદિરના પૂર્ણ થતાં 2 દિવસ સતચંડી યજ્ઞનો પ્રારંભ કર્યો હતો અને આજે સંપૂર્ણ સતચંડી યજ્ઞ પૂર્ણ થતાં 5થી 6 હજાર માણસની રસોઈનું આયોજન કરવામાં આવ્યું હતું અને દરેક સમાજ એકબીજાને ખભો ખભો મિલાવીને આજ રોજ અહીંયા સમગ્ર ભંડારાનું આયોજન કર્યું અને દરેક સમાજ કે કોઈ વર્ગ ના રહી જાય એની ખાસ તકેદારી રાખીને સમગ્ર ભોજન પ્રસાદીનું આયોજન કર્યું અને સમગ્ર ગામ વતી બધાએ ગામમાં ભોજન એક સાથે કર્યું છે.
આ ગાંધીનગર જિલ્લાનો જે કલોલ તાલુકો છે, ઈસંડ ખાતે આવો પ્રથા છે, આ બીજા કોઈ ગામમાં નથી.
હશે, બીજા ગામમાં પણ હશે, પણ આપણે અહીંયા દર વર્ષની જેમ શારદીય નવરાત્રિથી પ્રારંભ થતો હોય છે તો માહોલ આવો ને આવો છે, કારતક સુદ દેવ દિવાળી સુધી હોય છે.
જેમાં કોઈ તમારું એન્ગેજમેન્ટ હોય છે, મેનેજમેન્ટમાં કોઈ અહીંયા તમારું કેવું મેનેજમેન્ટ હોય છે ત્યાં સુધી મેનેજમેન્ટનો કોઈ અભાવ તો આવતો નથી?
ના, કોઈ અભાવ આવતો નથી. દરેક સમાજના વર્ગ બધું સાથે ખભો ખભો મિલાવીને કામ કરતા હોય છે. દરેકને કમિટી વાઇઝ સભ્યોને બધું કરેલું મિલેલું હોય.
અમારા વડીલશ્રીને ખાલી મહાકાલી મા કી જય,
કૌશિક કાકાનું નામ
મહાકાળી માં
કે ગ્રામજનોને આનંદથી અને ખુશ રાખે અને બહુ ખૂબ પ્રગતિ કરાવે એવી.
મહાકાળીમાં બધાને.
અને આગલાનું કહી દો, છેલ્લા શબ્દોમાં કહી દો અને આવીને આવી રીતના માતાજીના દરેકને આશીર્વાદ મળે અને આવી રીતના ભોજન પ્રસાદીના આયોજન થતું રહે.